12થી 15 કલાક સુધી ફ્રીઝ વગર લોટ આપણો ગરમીની અંદર જરા પણ કાળો નહીં થાય અને ઢીલો પણ નહીં થાય, તે આજે બધી ટિપ્સ અને ટ્રિક્સ જોશું, તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. લોટની અંદર આપણે જરા પણ તેલનું મોણ નહીં દઈએ તો પણ આપણી રોટલી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો અહીંયા મેં 2 કપ લોટ લીધો છે રોટલી બનાવવા માટેનો. તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરતા જઈને થોડું થોડું પાણી ઉમેરીશું અને કઠણ એવો લોટ બાંધીશું. શરૂઆતમાં આપણે લોટ પહેલાં કઠણ જ બાંધવાનો છે. લોટ આપણે ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ સોફ્ટ બનાવીને તૈયાર કરીશું અને વારંવાર તમારે લોટ બાંધવાની ઝંઝટમાંથી પણ તમને છુટકારો મળી જશે. તો હવે તમે ફટાફટ ગરમા ગરમ રોટલી બનાવીને આપી શકો છો તમારા ફેમિલી મેમ્બરને. તમે જોઈ શકો છો, લોટ આપણે સૌથી પહેલાં કઠણ જ બાંધેલો છે. આટલો લોટ બાંધવામાં આપણે 1 કપ પાણીની જરૂરિયાત પડેલી છે. હવે લોટની ઉપર આપણે થોડું એવું પાણી લગાવી દઈશું, જેથી લોટ આપણો સુકાય નહીં. લોટને અત્યારે ખાલી ફક્ત ભેગો જ કરી દીધેલો છે. અત્યારે આપણે લોટને જરા પણ મસળવાનો નથી. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 5 મિનિટમાં જ લોટ આપણો થોડો એવો સોફ્ટ થઈ જશે, એટલે આપણે લોટને વધુ મસળવાની પણ જરૂર નહીં પડે. હવે ફરીથી આપણે લોટને સારી રીતે મસળી લેશું. તો અહીંયા ખૂબ જ ઓછી મહેનતમાં આપણે લોટને સારી રીતે સોફ્ટ તૈયાર કરી શકીએ છીએ. જો તમે લોટ બાંધો અને ફટાફટ રોટલી તૈયાર કરશો તો તમારી રોટલી ક્યારે પણ સોફ્ટ તૈયાર નહીં થાય. આ રીતે તમે લોટને થોડી વાર માટે રેસ્ટ આપશો તો તમારી રોટલી છે તે એકદમ ફૂલેલી અને પોચી બનશે. તો અહીંયા આપણે લોટને ફરી સારી રીતે મસળી લીધેલો છે. હવે આપણે તેની અંદર થોડું એવું તેલ ઉમેરી દઈશું અને તેલ ઉમેરી ફરી આપણે લોટને સારી રીતે મસળી લેશું. લોટ ઉપર આપણે તેલ ઉમેરવાથી લોટ છે તે જરા પણ સુકાતો નથી. અહીંયા તેલ છે તે આપણે વધુ પડતું નથી ઉમેરવાનું, ફક્ત 1 ચમચી જેટલું જ ઉમેરવાનું છે. લોટમાં તેલ ઉમેરી દઈ પછી આપણે લોટને ફરી સારી રીતે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો, લોટ આપણો કેટલો સોફ્ટ તૈયાર થયેલો છે. ઘણા લોકો રોટલી માટેનો બાંધેલો લોટ છે તે ફ્રીજમાં સ્ટોર કરતા હોય છે, પણ વૈજ્ઞાનિક રીતે અને શાસ્ત્રોની દ્રષ્ટિએ આ લોટ છે તે ફ્રીજની અંદર રાખવો આપણા શરીર માટે એકદમ હાનિકારક છે. પણ આ રીતે બાંધેલા લોટને ફ્રીજ વગર પણ આપણે 12થી 15 કલાક સુધી સ્ટોર કરી શકીએ છીએ, જે ગરમીમાં પણ ઢીલો નહીં પડે અને કાળો પણ નહીં થાય અને ફટાફટ તમે ગરમા ગરમ રોટલીનો આનંદ માણી શકશો. તો અહીંયા આપણે લોટને સારી રીતે કૂણવી લીધેલો છે. હવે આ લોટ કઈ રીતે સ્ટોર કરવું તે જોશું. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણો લોટ તૈયાર છે. હવે આને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. જો તમારે રોટલી નથી બનાવવી અને આ લોટ તમારે ડાયરેક્ટ સ્ટોર કરવો છે તો કઈ રીતે આપણે તેને સ્ટોર કરવું તે જોશું. તો અહીંયા આપણે કોટનનું કપડું લઈ લેશું, તેને આપણે પાણીમાંથી નીચવી લેશું અને સાવ કોરું કરી દઈશું. તેને આપણે લોટ ઉપર આ રીતે ઢાંકી દઈશું.
ફરી આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. આ લોટને તમે 3થી 4 કલાક સુધી સ્ટોર કરી શકો છો. 3થી 4 કલાક પછી પણ લોટ છે તે આપણો એકદમ ફ્રેશ જ રહેશે. હવે વિડીયોમાં આગળ આપણે લોટને 10થી 15 કલાક સુધી કઈ રીતે સ્ટોર કરવું તે જોશું. તો હવે 3 કલાક પછી આપણે લોટને ફરી સારી રીતે મસળી લીધેલો છે. તમે જોઈ શકો છો, લોટ આપણે જેવો પહેલાં બાંધેલો હતો તેવો જ 3 કલાક પછી મળેલો છે આપણને. જરા પણ ઢીલો નથી થયો કે જરા પણ કાળો નથી પડેલો. આ તો જોયું આપણે 3 કલાક સુધી લોટને કઈ રીતે રાખવો. હવે આપણે જોશું 10થી 12 કલાક સુધી આપણે લોટને કઈ રીતે સ્ટોર કરી શકીએ છીએ. તો અહીંયા આપણે રોટલી રાખવા માટેનો આ રીતનો ગરમ ઝાકરિયો લીધેલો છે. તેની અંદર આપણે એક સ્ટીલનું વાસણ રાખી દઈશું. તેની અંદર આપણે લોટને રાખી દેવાનો અને આ રીતે આપણે ફરી ભીના કપડાથી લોટને ઢાંકી દેવાનો છે. કપડાથી આપણે લોટને સારી રીતે કવર કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને તમે આ લોટને 10થી 15 કલાક સુધી સ્ટોર કરી શકો છો. તો અહીંયા આપણે 3 કલાક સુધી તો લોટને જોયેલો હતો. હવે આપણે ફરી 5 કલાક સુધી લોટ કઈ રીતે ફ્રેશ રહેશે તે જોશું. તમે જોઈ શકો છો, 8 કલાક પછી પણ લોટ આપણો એકદમ ફ્રેશ જ છે. જરા પણ ઢીલો નથી થયો કે કાળો પણ નથી પડેલો. તો આ લોટને 10થી 12 કલાક સુધી કઈ રીતે સાચવવો તે રીત તમને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને.